મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસા ખાતે થયો ગંભીર અકસ્માત. સવારે વહેલા ધુમ્મસ જેવા વાતાવરણ સાથે જોવા મળી નદી પુલ ઉપર સફેદ ધુમાડા જેવી ધુમ્મસ. ડીસા બનાસ નદીના પુલ ઉપર ટ્રિપલ અકસ્માત સર્જાયો. એસટી બસ પાછળ દૂધનું ટેન્કર અને આગળ ઇકો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. બંને બસ વચ્ચે ઇકો કાર આવી જતા ઇકો કારના આગળ અને પાછળના ભાગે ભાગીને ભૂક્કો થઈ ગયો હતો, ત્યારે આઈસર ટ્રક બસના પાછળના ભાગે ઘૂસી ગઈ હતી. અત્યાર સુધી અમારા અહેવાલ સુધી અકસ્માતના પગલે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. અકસ્માતને પગલે ડીસા બનાસ નદી પુલ ઉપર ભારે ટ્રાફિક જામ સર્જાયો. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. આ અકસ્માતને પગલે બનાસ નદીના પુલ પર ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. તાલુકા પોલીસને જાણ થતાં તાત્કાલિક તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક દૂર કરી બનાસ નદી પરનો રસ્તો ખુલ્લો કરાતા વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો. અકસ્માતની સત્તાવાર માહિતી મળતા વધુ વિગત સાથે ફરી મળીશું. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.